અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી સંચાલિત જયાબેન મોદી હોસ્પિટલ ખાતે અંકલેશ્વર, પાનોલી ઉદ્યોગ એકમોમાં આવેલ વિવિધ કંપનીના સીએસઆર ફંડમાંથી અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં આધુનિક સાધનો અને મેડિકલ સેવા વધારવા માટે અનુદાન આપવામાં આવે છે, જેના ભાગરૂપે BJP હેલ્થ કેર પ્રાઇવેટ કંપની દ્વારા ડોક્ટર આત્મી ડેલીવાલાની હાજરીમાં કંપનીના જયેશભાઈ તરફથી દસ લાખનું અનુદાન અપાયું હતું, જે બદલ તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જયાબેન મોદી હોસ્પિટલને BJP હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જયેશભાઈ અને એમના ફેમિલી દ્વારા અ, દસ લાખનું ડોનેશન આપવામાં આવ્યું છે. અ, બધી કંપનીઝમાંથી આપણને જે ડોનેશન મળે છે એનાથી આપણે નવી નવી એડવાન્સ ટેકનોલોજી ડેવલપ કરતા આવ્યા છે હોસ્પિટલમાં, પણ એ એડવાન્સ ટેકનોલોજીનો ફાયદો લઈ શકે તે માટે પેશન્ટ્સ, ઘણા બધા પેશન્ટ્સ પાસે મા કાર્ડ નથી હોતું અને પેશન્ટ્સ ફાઇનાન્શિયલી અફોર્ડ નથી કરી શકતા ટ્રીટમેન્ટ, તો એના માટે એક કોર્પસ ઊભું કરવામાં આવ્યું છે જયાબેન મોદી હોસ્પિટલમાં. એ કોર્પસમાં અ, જયેશભાઈ અને BJP કંપનીમાંથી અ, આપણને દસ લાખનું ડોનેશન આપ્યું છે, જેના દ્વારા જે પેશન્ટ પાસે મા કાર્ડ નથી અને જે ફાઇનાન્શિયલી અફોર્ડેબલ નથી, આવી જ રીતે કન્ટિન્યુઅસ સપોર્ટ મળી રહે અને આપણે ખૂબ મોટું કોર્પસ ઊભું કરી શકીએ એવી આશા સાથે ધન્યવાદ. Thank you so much.